મેમ, શો શરૂ કરતા પહેલાં મને એક સમસ્યા છે અને તેમાં તમારી થોડી મદદની જરૂર છે.
હમ. બોલો.
મને મારા શેરમાં થોડી સમસ્યા છે જે અંગે મેં મારા ડીપીને ફરિયાદ કરી હતી, પરંતુ તેઓના સોલ્યુશનથી હું ખુશ નથી અને એના પરથી મને એક શેર યાદ આવે છે, તો હું સંભળાવું?
ઇરશાદ?
ના, ઇરશાદ નહીં, મારો શેર. કે અહીં જાઉં કે ત્યાં જાઉં, કે અહીં જાઉં કે ત્યાં જાઉં, સમજમાં નથી આવતું કે ક્યાં જાઉં.
વાવ, આ ખૂબ જ ખરાબ શેર છે. ઓરિજિનલ લાગે છે, હેં ને? ખેર, આ બાબતે મને એક શેર યાદ આવ્યો. મારો નથી પણ સાંભળો. અહીં નહીં તો બીજે ક્યાંય, બીજે નહીં તો બીજે ક્યાંય.
મતલબ?
મતલબ કે તેના પછી પણ લેવલ્સ છે. ડિપોઝિટરી અથવા સ્કોર સાઇટ પર જાઓ અને ફરિયાદ કરો.
ત્યાં ચેક કર્યું પણ મજા ના આવી.
હા, તો તે પછી તેમના અથવા સ્માર્ટ ODR portal પર જાઓ. ત્યાં તમે તમારા વિવાદનું સમાધાન ઓનલાઈન કરી શકો છો. શું તમે તે કર્યું?
નહીં.
બસ, પછી ત્યાં જાઓ, ઓનલાઈન વિવાદ દાખલ કરો.
અને જો તે ત્યાં પણ ના થાય તો શું?
તો તે પછી તે જ સ્માર્ટ ડોર પોર્ટલ પર ઈ-સમાધાન, એટલે કે સુલહ સમાધાન. અને જો તમે તેનાથી ખુશ ના હોવ તો આર્બિટ્રેશનની પ્રક્રિયા પણ છે. અને આ રીતે રોકાણકારોના વિવાદો સંપૂર્ણપણે ઉકેલાઈ જાય છે, 90 દિવસ કે તેથી ઓછા સમયમાં, તે પણ ઓનલાઈન.
ઓકે મેમ, ખૂબ ખૂબ આભાર. મતલબ તમારો ખૂબ ખૂબ આભાર. મને આના વિશે ખબર જ નહોતી. હા. નમસ્તે અને સ્વાગત છે. તો આજનો આપણો વિષય છે રોકાણકારોની ફરિયાદો અને ફરિયાદોનું નિવારણ. તો આજે આપણે વાત કરીશું કે આપણા રોકાણકારો હોય છે, તેઓ તેમની ફરિયાદો વિશે કેવી રીતે મુદ્દા. સોરી સર, આપણે બીજા કોઈ વિષય પર વાત કરી શકીએ આજે?